Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આઈસીઆઈસીઆઈના બે સ્ટોક હતા કે જેના ગઈકાલે પરિણામ આવ્યું હતું, એક ICICI Prudential life insurance અને એક ICICI Lombard જનરલ ઇન્સ્યોરન્સ. આજે બંનેમાં આપણને કોન્ટ્રા અત્યારે ઇમ્પેક્ટ જોવા મળે છે. આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ ચાર ટકા મજબૂત છે, જ્યારે જનરલ ઇન્સ્યોરન્સ વાત કરીએ ત્રણ ટકા કમજોર જોવા મળે છે. પરિણામ પણ આપણે એક વખત જો નજર કરીએ તો આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ ઇન્સ્યોરન્સના જે એપીઈ છે ત્રણ પોઈન્ટ એક ટકા ઘટ્યા છે, એકચ્યુઅલી અનુમાનથી ઓછા આવ્યા હતા. વેલ્યુ ઓફ ન્યૂ બિઝનેસ અઢી ટકા ઘટ્યો વધ્યો હતો, પરંતુ અનુમાનથી થોડોક આંકડો ઓછો છે. Value of new business margin એમાં થોડોક વધારો જોવા મળ્યો છે અને કંપની ડિવિડન્ડની જાહેરાત કરી છે. જ્યારે જનરલ ઇન્સ્યોરન્સમાં વધારે આપણને ખરાબી જોવા મળી છે, એમાં ખાસ કરીને ઓપરેટિંગ પ્રોફિટ કે જેમાં છવ્વીસ ટકાનો ઘટાડો આવ્યો અને મે બી એ જ કારણથી સ્ટોક આજે આપણે નજર કરીએ તો ત્રણ એક ટકા નેગેટિવ અસર કરી રહી છે. તો સર, તમે કઈ રીતે જોઈ રહ્યા છો આઈસીઆઈસીઆઈ જે બંને કંપનીના જે પરિણામ આવે છે, કંપનીના પરિણામના કઈ રીતે તમે જોઈ રહ્યા છો અને સાથે સાથે બંને સ્ટોકના પરિણામ બાદ કઈ રીતે નજર રાખશો સર?
ડેફિનેટલી વ્યોમિક, કાલે આપણે આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ ઉપર વધારે બુલિશ હતા કમ્પેરેટિવલી, બટ આજે આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે રિઝલ્ટ આવ્યા પછી સ્ટોકમાં જે રિએક્શન આવ્યું છે એ જોતા એવું લાગે છે કે માર્કેટમાં હાલ આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ માટે કોઈ વધારે સારી તેજીના સંકેતો નથી દેખાતા. સેમ એઝ વેલ આપણે આઈસીઆઈસીઆઈ લાઈફમાં જોઈએ તો ચાર્ટ એકદમ સ્ટ્રોંગ થઈ ગયો છે. સોરી, ચાર્ટના લેવલ ઉપર આપણે જોઈએ પચાસ ઈએમએ ની ઉપર જ આજે ઓપનિંગ આપ્યું છે.
જી.
આજે જે અડધો કલાકનું સેશન આપણે ચાલુ થયું છે એમાં આપણે જોઈએ આજે કન્ટિન્યુઅસલી એ હાઈની નજીક ટ્રેડ થઈ રહ્યો છે.
હમ
વોલ્યુમ એક્ટિવિટી પણ સુપર બુલિશ છે. તો આજે જે રીતે ચાર્ટ સેટઅપ બની રહ્યું છે એ જોતા મને એવું લાગે છે કે ICICI life insurance comparatively ICICI Lombard કરતા વધારે સારો છે.
હમ.
સો આઈ કરેક્ટ my self, મને એવું લાગે છે કે આઈસીઆઈસીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ અહીંયાથી સારી ઓપોર્ચ્યુનિટી આપી શકે છે ઇન્વેસ્ટરને. એન્ડ તમારે જો પાંચસો પંચોતેરના સ્ટોપ લોસથી આમાં પોઝિશન બનાવવી હોય તો ઉપરમાં છસો ચાલીસથી પચાસના levels within one to two વીક્સની અંદર આવી શકે છે.